આમ જુઓ મિત્રો, આપણી પાસે કેવો મોબાઈલ છે. આને હે ને Access ધોવાની છે એટલે એ જો લઈ જાય છે. ને બાકી તમે છે ને આવો કોઈ શાળા કરતા નહીં. વિડીયો તો ચાલુ જ છે, આ કરી દેવાનો આ રીતના.
આ જંગલમાં ગળી ગયા એલા. કાંટા છે હો, જોજે.
હા, અમારો ભાઈ તો. હાલો મિત્રો, હવે છે ને ડાયરેક્ટ ઉપર જવાનું છે. અત્યારમાં ફિલહાલ છીએ આપણે સરકારી સ્કૂલમાં ને અત્યારમાં વાગી રહ્યા છે જો 42 છે 11 ને. અને આપણી પાસે આ છે ને ભાઈ કયો મોબાઈલ છે ખબર? ઘણી ભાઈ તમે એડવર્ટાઈઝમાં ઘણીમાં જોયું છે ઓપ્પો ભાઈ. સરકારી નિશાળમાં ભણતા ને ત્યાં તો ભાઈ આવી કઈ વ્યવસ્થા હતી નહીં, હતી પણ ભાઈ અત્યારમાં તો જો બિલ્ડિંગો બિલ્ડિંગો બનાવીને એવું કઈ નેક્સ્ટ લેવલ હે ભાઈ. જો કેવું કરી નાખ્યું મસ્ત. આપણી યાર તો બે મિત્ર આવ્યા છે કે ભાઈ બન ડેલો ટોપીને આવ્યા ને તમે? હા, ડેલો ટોપીને આવ્યા. અમે ડેલો ટોપીને દેવા એટલે પરમિશન લીધી. એ આપણે કોની પરમિશન લીધી?
કોઈ નહીં, નિહાળ જ આપણી છે સરકારી.
એવું છે. જો મિત્રો, આમ જો તમે નિશાળ જો ખાલી કેમ પણ બધી રીતના અહીંયા અમે આ ફોટો એક બે પાડી લીધા ને હવે અહીંયા વી આવે. આ તો એટલું બધું ખાસ રિઝલ્ટ નહીં આવે, કેમ કે ભાઈ બધી સાઈડથી ઝાડવા છે ને અંધારે ચડેલ. આમ જો મિત્રો, આપણી પાસે કેવો મોબાઈલ છે. એટલે આનું આપણે કંઈ પ્રમોશન કરવા નહીં આવે, તો મિત્રએ લીધેલો ને ફોન, તે હાલો ને મેં કીધું તમને આ દેખાડું ને વિડીયો બનાવતા આવીને બે કામ થાય. ને બાકી આનું રિઝલ્ટની વાત કરું તો 4K 60 FPS ઉપર વિડીયો શૂટ થાય. ને ફોટા તો તમને હા મિત્રો તો એઆઈ કરવા મળ્યો અત્યારનો તો આપણો ફોટો એક પડ્યો, એઆઈ કરવા મળ્યો. કેમ કે જો નથિંગ વાળા છે ને ભાઈ, કેમેરો અહીંયા 50 મેગા પિક્ચરનું સેન્સર આપે છે ને પ્રોટેટમાં, એટલે ભાઈ છે ને નથિંગના ફોટા તો જોરદાર આવે ને વિડીયો જો બ્લોગિંગ કરવા લેવો હોય ને તો તમારે ઓપ્પોનો લઈ લેવાય. નથિંગ એ જોરદાર છે. રિઝલ્ટ તો તમને અત્યારમાં અંદાજો આવતો જ હશે. કાંઈ એટલે હાચું કીધું ને?
હા. ઘડીક કેમ ભાઈ હતા દો.
<laughs> વિડીયોને ઉતારતો ભાઈ, હાલ હાલ.
કેમ કરો?
હા, આમ અત્યારમાં છે ને આપણે ઓપ્પોના જે ઓપ્પોનો મોબાઈલ છે ને એમાં આપણે વિડીયો શૂટ થાય છે. આપણો નથિંગનો જરો અહીંયા મોબાઈલ કેવી ક્વોલિટી આવે, કેવું ખોલવું આવે, કોમેન્ટ કરી નાખો. મેળ આવશે ને તો આપણે આઈફોન 16 લેવું, હવે કાંઈ આ ફોન નહીં લઈ. કેમ હશે ભાઈ પણ ઠેકો ખાય. હા જો મિત્રો, આમાં તમે ફોટા પાડવા આવ્યા હતા. હા, સાઈડ સાઈડ ભાઈ પણ સાઈડ હાલ હાલ કાકા. હા યાર, હાલે તું સડી હાલ કાકા.
અમારા ગામમાં આવું જોઈએ, અમારા ગામમાં આવું જોઈએ ને આ ઓલી વાયડું ઠેકવી પડે.
તો મિત્રો હવે જવાનું છે આપણે નવ નાળે. હાલો મિત્રો, મોડું નથી કરવું, કેમ કે જેમાં 12 વાગવા આવી જાય અને હજી આપણે ફોટાનું શૂટિંગનું ઘણું બધું કામકાજ છે, એટલે હારો ખાઈ નવ નાળા સાઈડ નીકળી. આને હે ને Access ધોવાની છે એટલે એ જો લઈ જાય છે. ને બાકી તમે છે ને આવો કોઈ શાળા કરતા નહીં. અમને તો બધી છે ને ફૂલ અમે તૈયારીમાં જ હોય કાં એલા? હા, નકર જો ભાઈ આમાં જો પાણી આનું અંદાજો તો ન લગાડીએ કે કેટલું ઊંડું છે. ને આ તો બાકી કેવું વાતાવરણ છે. આ અંગ્રેજો વખતનું નાળું છે. આપણે ઓલરેડી યુટ્યુબ ઉપર વિડીયો નાખી દીધેલો છે આપણે. ને કાલે તમે આવ્યા હતા ને ફોટો પાડો?
હા, કાલે અમે આવ્યા હતા.
હા, પણ ફોટો પાડવા વાળો માણા તો રેડી હતો, પણ ફોટા હેરખા પાડ્યા નહીં એવું છે એ. હવે બાકી
મારે કાં ભેગું કરવા જાવ? ડબલ્યુ નથી લા.
તો ઠેકાઈ જાય વિગત પેડ મારો ભાઈ.
ગાડી ધોવા.
કાંઈ વાંધો નહીં, આપણે એવું તો વિડીયોમાં તને હા શું છે લા તો દેખાય મિત્રો.
તો મિત્રો, હવે ગાડીની એકાદી રીલ બનાવવાની છે. ઇમરજન્સી કાં છે ઇન્ડિકેટર?
અહીંયા.
હા, અહીંયા. હા, રેડી. હવે જો ગાડીના ઇમરજન્સી ઇન્ડિકેટર ચાલુ થઈ જાય ને ભાઈબંધ પાયેલી છે ને મિત્રો, આપણે કેટલા દીથાથી મતતા હતા ને તોય પ્રો કેપકટ નહોતો આવતું ને આજ મિત્ર છે ને ફાઇનલી આપણે પ્રો કેપકટ આવી ગયો છે. હવે તો ઇન્સ્ટાગ્રામમાં ભોકાલ મચાઈ છે. ચલો, હવે તો ગાડીની રીલ એ એકાદી ઉતાર નાખી દો, ગાડી કેમ લાગે. આમ જો મિત્રો, ડબલું ન જીડું ગાડી ધોવા, પાણીની બોટલ ન જીડી તો આમ જો કોથળીમાં પાણી ભરી ભરી નાખે. તો જોજો હમણાં ભાઈ, ટેલેન્ટ की कोई कमी नहीं है ભાઈ. દેવા કેમ ભાઈ? હવે એ ભરીને હમણાં જો ગાડીને પાછી નવરાઈ દે. આમ જો મિત્રો, હવે છે ને ગાડીને હરખી પોઝિશનમાં લે ને પછી આપણે એકાદી બે ઇન્સ્ટાગ્રામની રીલ બનાવશું, તો પછી પાછા આપણે જાવું નાળામાં થઈ ગઈ. હજી આપણું મિશન પૂરું નહીં થયું. જો ગાડીને આ રીતની ગોઠવી દીધી. હવે ઓલા પણ એલી કેમેરો શરૂ કરશે અને આપણે અહીંયા વીડિયો બનાવવાનો. મિત્રો, ગાડીનો વીડિયો બનાવવો હોય ને તો આપણી પાસે જો આપણો ફોન છે, એને આ રીતનો હે ને આમ રાખી, વીડિયો તો ચાલુ જ છે, આ કરી દેવાનો જો આ રીતનો. હવે જો હું આને હે ને એડિટિંગ કરીને છે ને મસ્ત વીડિયો હે ને બનાવી દે. હા ભાઈ, પ્રો કેપકટ તો હે પણ એનો એને સરખો યુઝ નથી કરતા એવું છે. મિત્રો, આપણી ગાડી અહીંયા મેલી દીધી અને હવે જો આપણે આ ઉપર છે ને આઈલી જવાનું છે. જો આઈલી ઓલરેડી એક મિની બ્લોક તો નાખી દીધેલો હોય મેં, કદાચ એમાં બધું પ્રોપર મેં બતાવ્યું નહોતું, પણ આ જોઈ લો તો કેવું.
આ જંગલમાં ગળી ગયા એલા, કાંટા છે હો જોજે.
હા, મારો ભાઈ તો ફાઇનલી મિત્રો ઉપર ચડી જાય ને આઈલી કંઈક વાતાવરણ વ્યૂ કંઈક આ રીતનો હે જો. ને મિત્રો, ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો ને ભાઈ, અહીંયા કંઈ પવન નેક્સ્ટ લેવલ આવે. અમે આવી જગ્યા ઉપર આવ્યા, તમે પાછા આવતા નહીં તો પવન ખળખળ અવાજ આવતો છે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, આવી જગ્યા ઉપર તમે ન આવતા, ખાસ કરીને કહી દઉં. બાકી તો નેક્સ્ટ લેવલ ઓલાની એકાદ બે રીલ છે ને શૂટ થઈ ગયા ને હવે ડાયલોગ ગોતે, કેમ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં તો ના મિત્રો, આમ જો માવો બાવો ખાઈ લીધો હે ને હવે જો ઇન્સ્ટાગ્રામમાં આપણે એકાદી એક તો રીલ શૂટ થઈ ગઈ હે, હવે બીજી રીલ કરવાની છે.
બીજી રીલ શૂટ કરી નાખી.
હા હા, હાલો. તો ફાઇનલી મિત્રો, બધું આપણે કામકાજ પતાવી દીધું વીડિયો શૂટિંગનું ને હવે ભાઈ જઈશી ઘર સાઈડ. બાકી જો ભાગું ન ઘરે.
હા, ઘરે ભાઈ ગયો. ને મિત્રો, આ ભાઈને તમે નવા આવ્યો હોય ચેનલમાં તો લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો અમારા વિડીયોને.
હા, Bye bye.
બાકી બાય બાય.
હજી તો મિત્રો થોડુંક હજી આપણે કંઈક ઘરે જઈને કંઈક બનાવશું, કેમ કે હજી વીડિયો તો બહુ મોટો બીનો ને મોટો બની ગયો હોય તો વીડિયો આપણે આ જ એન્ડ કરી. મિત્રો, આ છે ને વીડિયો અલ્ટ્રાવાઇડમાં એંગલમાં શૂટ થાય છે, કેવો રિઝલ્ટ તો બહુ જામતું નહીં હોય, પણ કાંઈ વાંધો નહીં. હાલો, હવે આપણે કરવાની છે ગાડી ચાલુ જ છે. હાલો ભાઈ, નીકળીએ હવે ગાયગા.